હું પ્રાર્થના કરતો હતો ભગવાનને. દરેક લોકાર્પણમાં અમારી તો પરિસ્થિતિ એવી હોય છે કે કોઈક લોકાર્પણમાં જઈએ તો એમ કહેવું પડે, ભગવાનને એવી પ્રાર્થના કરવી પડે કે આનો ધંધો વધુમાં વધુ ચાલે, અહીંયા વધુમાં વધુ લોકો લાભ લે. પરંતુ આ કોર્ટના લોકાર્પણ પ્રસંગે મેં મારા મનની અંદર ભગવાનને પ્રાર્થના કરી, મારા બે વિભાગ માટે આમાં તો, કે ભગવાન એવા આશીર્વાદ આપજો કે કાનૂની વ્યવસ્થા વિસ્તારની અંદર એવી મજબૂત બની રહે કે ઓછામાં ઓછા લોકોએ કોર્ટ સુધી આવવું પડે. અને બીજી પ્રાર્થના કરી કે જો આ કોર્ટ સુધી કોઈ બી પહોંચે તો એને વધુમાં વધુ ઝડપથી ન્યાય મળે, એને ધક્કા ના ખાવા પડે, એના ચપ્પલ ના ઘસાઈ જાય, એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થાય. અને એ વ્યવસ્થામાં માત્ર ન્યાયતંત્ર એટલું જ નથી, ન્યાયતંત્ર હંમેશા વધુમાં વધુ ઝડપથી કોઈ બી કેસનો નિકાલ લાવવા માટે કામ કરતી જ હોય, પરંતુ એની સાથે સાથે જવાબદારી પાછી આપણી બી આવે છે. પોલીસ હોય, સરકારી તંત્ર હોય, કેસ મજબૂત બનાવવામાં આવે, વધુમાં વધુ ગુનેગારોના સામે સાક્ષીઓ મજબૂત હોય, ગુનેગારોની સામે જે પ્રૂફ છે એ બી મજબૂત હોય, જેથી કોર્ટો વધુમાં વધુ ઝડપથી ચાલી શકે. અને બીજી